શહેરા તાલુકાના માતરીયા વ્યાસ ગામે તાલુકા કક્ષાના 76માં વન મહોત્સવની ઉજવણી કરાઈ, જેમાં વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ નીલગિરીનું વાવેતર છોડી સાગ, ખેર અને બાવળ જેવા અન્ય વૃક્ષોનું વાવેતર કરવા અપીલ કરી. panchmhal જિલ્લાના શહેરા તાલુકાના માતરીયા વ્યાસ ગામે આવેલા ડુંગર ઉપર શહેરા રેન્જના સામાજિક વનીકરણ વિભાગ દ્વારા 76માં તાલુકા કક્ષાના વન મહોત્સવની ઉજવણી કરવામાં આવી. gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના અધ્યક્ષ સ્થાને કરાઈ હતી. વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે ઉપસ્થિત સૌને પર્યાવરણને બચાવવા અને વૃક્ષોનું નિકંદન થતું અટકાવવા એક પેડ માં કે નામ થીમ પર એક વૃક્ષ વાવી તેનું જતન કરવાની અપીલ કરી હતી. સાથે જ તેમણે નીલગિરીથી પાણીના સ્તર ઊંડા જતા હોવાથી નીલગિરીના વૃક્ષો નહીં વાવવા અને તેની જગ્યાએ સાગ, બાવળ અને ખેર જેવા વૃક્ષો વાવવાની પણ અપીલ કરી હતી. જણાવ્યું હતું કે નીલગિરી સિવાય બીજા વૃક્ષોથી નાગરિક અને સરકારને ફાયદો થાય તેમ છે, સાથે જ પશુ પક્ષીઓને પણ ફાયદો થાય છે. આ બાબતે સરકારમાં પણ રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું. કાર્યક્રમમાં માતરીયા વ્યાસ ગામના ડુંગર ઉપર આંબો, મહુડો, વડ, જાંબુ, બદામ સહિતના 10 જેટલા વિવિધ પ્રકારના વૃક્ષોનું વાવેતર કરાયું હતું. ત્યારબાદ વૃક્ષ રથ ફેરવી ગ્રામજનોને અલગ અલગ પ્રકારના 1000 જેટલા રોપાનું વિતરણ કરવામાં આવ્યું. મહત્વનું એ છે કે શહેરા વિસ્તરણ રેન્જ દ્વારા વર્ષ 2025-26માં તાડવા નર્સરી ખાતે 3,53,000 રોપાનું વિતરણ કરવામાં આવ્યું. સાથે પીબીપી, એલડીપી, એચડીપી 1 અને એચડીપી 2 જેવી ખેડૂતલક્ષી યોજના હેઠળ 149 હેક્ટર ખેડૂતોને વાવેતર કરવાની સહાયની ચૂકવણી કરાઈ હતી. કાર્યક્રમમાં જિલ્લા ભાજપ ઉપપ્રમુખ જિગ્નેશ પાઠક, શહેરા વન વિસ્તરણ રેન્જના આરએફઓ એ એમ ચૌધરી, નોર્મલ રેન્જના આરએફઓ આરવી પટેલ, તાલુકા વિકાસ અધિકારી પાર્થ પટેલ, શહેરા તાલુકા ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પટેલ, પૂર્વ પ્રમુખ મગન પટેલિયા, તાલુકા પંચાયત પ્રમુખ પુંજીબેન ચારણ, નગરપાલિકા પ્રમુખ રચનાબેન શાહ સહિત જિલ્લા પંચાયત સભ્યો, તાલુકા પંચાયત સભ્યો, તાલુકાના સરપંચ તેમજ વન વિભાગ કર્મચારી અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
માતરિયા ગામે વન મહોત્સવની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયેલા તમામ કાર્યકર્તાઓ, ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, પ્રમુખશ્રી બધા મળીને આજે વન મહોત્સવ નિમિત્તેનું કાર્યક્રમ રાખેલો છે. કાર્યક્રમની અંદર ખૂબ મોટી સંખ્યામાં પ્રજાજનો આવ્યા છે. નીલગિરીના ઝાડોને નહીં વાવવા જોઈએ, જેનાથી કોઈ ફાયદો થતો નથી, પણ જે આપણા ઓરિજિનલ ફોરેસ્ટના જે વૃક્ષો હતા, શાક, બાવળ, ખેર, આવા જે ઝાડો હતા એ ઝાડોને વાવવા જોઈએ અને એનાથી સરકારને પણ ફાયદો થાય, પ્રજાને પણ ફાયદો થાય, વન પશુ પક્ષી જે જીવો છે એને પણ મોટો ફાયદો થતો હોવાના કારણે પશુ પક્ષીઓને માટે થઈને વનનો જે નીલગિરી છે એને કાઢી અને વૃક્ષો વાવવા જોઈએ એવું મારું માનવું છે.
76માં તાલુકા કક્ષાની વન મહોત્સવની ઉજવણી માતરિયા ડુંગર વ્યાસ મુકામે કરવામાં આવેલ હતી, જેમાં 1000 રોપાનું વિતરણ કરવામાં આવેલ છે. તેમાં 10 રોપાનું વાવેતર કરવામાં આવેલું છે, જેમાં આંબા, મહુડા જેવા અનેક પ્રજાતિઓનું વાવેતર કરવામાં આવેલું છે. અને આ વર્ષે આપણે તારવા નર્સરી મુકામે 3,52,000 રોપાનું ઉછેર કરી સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ તેના મૂલ્યથી તેમજ વિનામૂલ્યે રોપાનું વિતરણ કરવામાં આવેલું છે. તેમજ આ વર્ષે સરકારશ્રીની એગ્રો ફોરેસ્ટ્રી યોજના હેઠળ 149 હેક્ટરમાં ખેડૂતોને વાવેતર કરી અને તેમને સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ સહાય પણ આપવામાં આવેલી છે. અને સાહેબશ્રીના સિદ્ધાંત મુજબ આ વર્ષે ખેડૂતોએ નીલગિરીની જગ્યાએ અલગ અલગ પ્રજાતિ આંબા છે, જામફળ છે, ચીકુ છે, ખેર છે, દેશી બાળ છે, અનેક પ્રજાતિઓ વાવેતર કરી અને વધુમાં વધુ ઉપજ લઈ શકે તેવું એક ગાઈડ પણ કરવામાં આવે છે, ગાઈડ પણ કરવામાં આવે છે. આ વર્ષનું થીમ એ હતું કે એક પેડ મા કે નામ, દરેક માણસે એક વૃક્ષ વાવવું જોઈએ. જો દરેક માણસ એક વૃક્ષ વાવશે તો વૃક્ષનું જે પેજ છે, વૃક્ષ ગ્રીનરી પેજ વધશે, તો એના લીધે વરસાદ જે અનિયમિતતા છે નિયમિતતા થઈ જશે. એટલે દરેક એક વૃક્ષ વાવવું જોઈએ.
ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.